એટલે ઓય કોમ ચાલનું આલી આ મજૂરોને હજી કે આટલે પોકાડી છે જોજે.
ડેડ જોઈને આવીએ.
એટલે આટલી ઘડા પટી જવું પડે. હેડજે હેડજે તા શું કરી યાર. એટલે મજૂરો તો દેખાતા નહીં.
કેટલા રે લે?
એટલે આ માટી ચાલે ઉપર આ કીધું, એટલે બે તો બે ત્રણ તો દેખાતા નહીં.
બોલાવજે યાર, બોલાવજે. ના આવ્યું કોમ.
ઓય
શું હે?
એટલે પેલો થઈ ગયો તમારો પેલો મેન હતો હીરો.
આ લાવ્યો
ઈ તો આ રખડે.
એટલે રખડવાનું છે કોઈ તો મજૂરી પૂરું કરવાનું, કોમ કરવાનું.
અલ્યા તમે કોમ કરવા આવ્યું છે.
હે આ માટી ચાલને પૂરું કરવાની કીધી છે તમને, પેલું ફોડી નાખવાની.
અલ્યા જોવા જો તો લ્યા.
ઈ તો ફળ ફળાય છે.
એટલે ચાલ ફોડશો એટલે પૂરું કરવાનું એ કોમ.
અલ્યા ચાન પણ થઈ જાય યાર.
એટલે આટલી ઘણા મારા જે પર્સનલ છે ને પેલા ઘર બનાવવા વાળા બિલ્ડરો મેન એને મેળો તો આટલી ઘણા પૂરું થઈ ગયું હોય. આવો આ મંદિર છે ને એવા તો એટલે બે બનાવી રહ્યા હોય યાર, તમે એટલે બનાવતા જ નહીં.
એટલે પણ આ વરસાદનું શું બનાવો?
પણ આ વરસાદ આવતો હતો એટલે અમે કોઈ કોમ રોકી ના.
આમ પેલા ચી જ્યાં
એ એટલે એમ કહેતા કે કોમ વધારે કરાય ને પૈસા ઓછા લે એટલે જતા રહ્યા. શું શું કહેતા હતા?
બોલો બોલો, હું છે મેન છું, તમે મેન છો, બોલો હવે.
એટલે પણ એને પૂછી તો કહેવાનું જ નહીં.
પણ હું હું નહીં કે આવ્યો
બોલવાનો તો મોકો નહીં આલતા આપું છો.
એટલે મેન હોય તો શું થઈ ગયું?
નહીં કર્યું નોકરી.
ઈ તાર હાથ ને કે રહેવાનું કોઈ માર. એટલે ન્યાકંડી ભાઈ.
હાથ નાખી જવું પડે કે
અલા પણ લે તમે યાર એવો નિરા ના કે યાર હીરા ભિખારી કોણ રખડતા હતા ને કોમ પર લાયા હતા મુઈ.
ખબર હે તો એવા.
અલ્યા ઠીક છે.
એટલે પણ હું આમ પૂછી લ્યો કે મેન છે એટલે
એટલે હવે શું કરશો તમે?
અલ્યા હવે બીજા ઊભા પછી
બીજા હી તમારું તાર ભાવમાં એટલે કોઈ
હું શું કરવા ચાલુ
લે તમાર કોઈ યાર ભાવમાં હોય
આ મેન જીવો એમ પૂછો જો.
પણ મારે ભાડમાં એક મોમો ભણો હી.
લે તો યાર એને ફોન કરો, ફોન કરો કે
કઈ દે બધું, કઈ દે બધું, કઈ દીધા, કઈ દે હવે.
ફોન કરજો.
એ પણ તું જ બંધ
અરે યાર તું બંધ થા ને યાર.
ત્યાં બંધ થાકી યાર.
રાખી યાર.
એટલે ફોને તમે ફોન કરો કે તાણી.
ના, હું હાથતા આવું.
અલ્યા લુખાબેન ફોન નહીં.
અરે એ તો લાવી દે
આ તો લાવી ગયા.
ઈ તો લાવી જા, અમે આઈફોન લાવજે હવે.
મજૂરી કરશો તો.
આઈફોન જેવો આ જોયો લઈ છે
એટલે
ઉએ જો આ પાછળ વળી એપલ
શું
અલા તમે યાર બંધ થો એટલે શું બેક બેક કરી યાર જા જો યાર તમે.
આવે.
એટલે હું ખોટો મેન રાખ્યો, એના બંધ રાખ્યો ને તો બધું સંભાળી લો, આટલા પૂરું કરાવો.
હા રે તું રે મામા નહીં રહેવું લી.
એટલે પણ યાર તમે રહી રહીને આ પેલા આરો માર પાસે ના હતો આમ પછી તમને આમ ઓને બધાને ભેળા કર્યા એટલે ને કે
હા.
તાણે આ મુએ બધા ભેગા કરે
લે તો સારું એટલું બધું બતાવી દે તમને.
એટલે ભોજે કોનો ફોન આવ્યો? હલો, એટલે ઓ એટલે તમારા ઘરે જ બે ત્રણ દાડામાં આવી બનાવી જાય એટલે યાર. ઓવે ઈટો તમે ઉતરી દેજો રી, બે ત્રણ ટોલા ઉતરી દેજો રી. ઓવે બનાવી દે હારું. એટલે આ તો પેલા નહીં પણ હમણાં ના ઓર્ડર આવ્યો પેલા હું સુમિતભાઈ
ઓવે.
અને કોણ સુનિલભાઈ?
લા યાર, એ ઘર બને ના કે તમને ના લઈ જાવ, તમે આવું ના
એટલે આપણે ના ઓળખાઈએ યાર,
તમે આવું જ કરો ભાઈ,
કરો તો.
એવો મોટો માણસ.
લે ચેવડું ઘર બનાવવાનું ખબર હે?
એટલે હું ઓળખતો નહીં, પણ આ તો નામ નામ પેલું કરી દીધું એટલે નામ આવીને તો હું બોલી
તમે જોયું નહીં હોય.
યાર વાન બતાવું કે પેલી તગારી પડી રેતી, હવે પેલું કરવું હે ફોડવી.
એ પણ એ સુનિલભાઈ ને એક આમાં નોકરી લઈ જજો.
લા તમે ના લઈ જાવ યાર, તમે ઊંધું ઊંધું બગાડો, ના મજા આવે પછી.
તમે ના લઈ જાય. બાપો ખોટું.
આ જોવા આમી કઈ રહ્યું.
અલા યાર, આ તો તમે યાર મંદિર ના યાર
હા
આપણે માટી ફોડવાનું શરૂ કર, તગારીઓ લઈ.
અને હું શું કહું, આ માટી ફોડે ને યાર, લાડ્યો હો જીતી ના દે જોડી.
હા, હો જુદી કરી દેજો.
એટલે હજુ સુધી કશું કોમ ના થાય, આટલું બધી માટી ફોડવાની હે.
અલા મજૂર લાવે યાર, બે બે લાવે.
લાવો તો ખરી.
ઈ ભાઈ બીજા કોમ આવજો, અમે તો આટલી માટી ખોલજો.
એ વાત છોડો હાલ, આના લાદી જેટલા લાદી
લા લાડુ તમારે શું ઘર બનાવવાનું?
તમારે શું કામ છે?
ઘર નહીં બનાવ કહું છું.
લા લાડ્યો તો છેલ્લે અગિયાર રૂપિયાની એક લાદી આવે.
એટલે એ અગિયાર રૂપિયા. હા હા,
એટલે આ લાઈ કદી
એટલે ઈ તો યાર લાદી કદી જોઈ લે, અગિયાર રૂપિયા લાદી જેવી આવે.
ના
આ તો લે અમાર કંપની બનાવેલી લાદી છે, એ તો સસ્તા ભાવે વેચે. આ મંદિરનું કામ હતું ને એટલે.
એટલે અમાર ઘરે તો પલાસ્તરે નહીં.
એ ડુપ્લિકેટ લાવીને કે લ્યા, આ અગિયાર રૂપિયા ડુપ્લિકેટ ના હોય
લાઈ તો યાર તમે યાર મજૂરી મજૂરી કરો તો તમારે થોડું કમાવા મળે. લા તે અગિયાર રૂપિયા ખાલી આ આ કટકો આ કટકો રે ને હીરો અગિયાર રૂપિયાનો હે, વાત કરી છે.
તો સોખી વાત કરો કીધા આની
બોક્સ કેટલા રૂપિયાનો આ ખબર હે? આખું
જેટલો હશે કઈ દઉં, અગિયાર ગુણા બે એટલે બાવીસ રૂપિયા આવતું રહ્યું શું તાણી.
એટલે શું બાઈટ એમ પડે કે નહીં પડ્યો?
એટલે
એટલે આખું બોક્સ કહું છું, બે લાદીઓ ખાલી અગિયાર બાવીસ રૂપિયા તો આવી ગઈ.
એટલે આ તું હવે ઘડી
એટલે
બોક્સમાં કેટલી લાદીઓ ખરે?
ઘડી ફરો. હમ
હા, અઢાર અઢાર લાદીઓ આવી, અઢાર.
ઘણી છે.
અઢાર અઢાર, એ તો અમને બધી ખબર પડે તઈ ફેંકો.
અરે યાર તું લ્યા તું લ્યા તું યાર મજૂરી કર ને યાર, તું યાર મજૂર છે ને
તું જાજે કોમ કરજે.
એટલે આપણે હેડ
અમાર સામે.
લે મોમા, આપણે આ થોડા દાડાની કોઈ છેતર્યા નહીં.
હા
મને છેતરવાનું મન થાય.
હા, એટલે એટલે છેતરવાનું મને મન થાય, પણ એ કરું છું એ તો કોમ મળે તા ને છેટલું કે કારણ વગર તો કોઈ ના છે.
આ કોમ મળતું નહીં ને મને છેતરવાનું મન થાય.
મને છેતરવાનું મન શું કોમ મળે એટલે છેતરી જ નાખવાના.
હા, ખાલી થોડુંક કોમ મળવા દે.
ચોરી કરવા ચોરી કરવા જાય તો પૈસા નહીં હતા, જેલમાં નીકળવાની.
એટલે મમ્મા જો થોડુંક કોમ આવે ને તો છેતરી જ નાખવાના ડાયરેક્ટ.
હો, આ ચોરી કરું, ચોરી કરવાનું મન થાય પણ.
એટલે મોમા ભણા હોય બેઠા.
હા, તને શું કામ હતું કે ખરી?
એટલે તાર કોમ હતું, હડો અમારા અંગાત.
શું કામ કે ખરી?
તો તમે હડો જ ખરી કો હડો.
શું કોમ છે વાનું?
એટલે મોમા કોમ આવી ગયો, હવે છેતરી જ નાખશે વન.
હા
કોમ આવી ગયો, હવે છેતરી છે.
હા, લુખ્ખા લુખ્ખા આર્યા.
એટલે કેમ તમે આમાં મંદિરે લાવ, આમાં મોમા ભણા.
એટલે તમે હડો જ કરી, હું કહું શું કામ હે?
એટલે પણ શું કોમ એ કહો તો ખરા.
એટલે તમે હડો જ કરી.
જો પેલા સુનિલભાઈ ખરા રીતે બનાવવાનું હો.
લે શેઠ આ જોવા વાળા લઈને આવ્યો.
અલા આયા આઈ જા આઈ જા.
આઈ ગયા આઈ ગયા.
શું કામ હતું અમારું?
શું કામ હતું?
અને તમે શક્કર તો નહીં આવી ને તમને?
અરે કશું ના ચક્કર આવી લ્યા.
અલ્યા અભી પેલાની જી ગાધું આમાં સરકાર આવતા હશે.
અરે આ તો મોમો પોણો હી તાકાત વાળા આલે જેટલા આવી ખબર ખાલી બોડી શું બોડી
આ
દેખો તો સી, પણ આ તો પહેલા ભલ ભલા
ઓય દેખાય તો શી.
બોડી શું ખાલી?
પેલા થઈ ગયો નહીં.
અરે આ પણ ઈ તો
એટલે તમારું કરવાનું ખરે કડિયા કડિયા કોમ કરવાનું.
અલ્યા આ લાદ્યું ને ને આટલી આટલી બધી એક એક અંગા છુપાડ દઉં.
એ એ ઉભા રહો લ્યા. મેન મુસુબા ઉભા રાખજો.
એ તું અંદર
યા આ કોણ છે વળી?
અલા પર બંધ થો બંધ થો. હારો કે નહીં બધું તમારું માનવાનું.
ઓય અભી મોનો મોમો ભણા છે પાહુ અન કેવું ના મોના વાત કરી.
હા અમે આવા કેવું
એ
અલા યાર તો તમારે યાર
માનતા.
ઓય મહિને છુપાઓ.
રવા દેજો, એટલે બીજા લાવો યાર.
ઓય મોમા આયો મને બોલે વધારે.
અલ્યા બીજા લાવો તો ભાઈ.
ઓય માર ભણામ બોલે
એ અમી
અલ્યા
ને.
જૂનામાં એ
ભાઈ રજા વગર મેં આવ કે
ઓય
એ અલ્યા નહીં લડવાનું લે,
તમે કોમ કરવા બોલાયા છે,
અલા
તમે કોમ કરવા
કોમ
તો અલા એ
બોલાયા હો.
કરવા બોલાયા છે યાર.
મારો તો આપણે હતા ને એને થોડા પૈસા વધારે લઈને લાવી દો.
હા
હા ઓય કાઢો.
અરે માર કેવું વાત ના જાવું હે પણ
ના ના અમારે આવું હોય.
તો
માર કે
અમે જૂના
મોનજો
તો મોનજો.
અમે જૂના મજૂર
ને અલ્યા આ તો ગોઠને પેલું કરી જવું જ પડશે હું આમ તો.
ઉપર પડી આવું આમ શેતરવા તો સીધા બહુ બોલે એટલે હવે શેતરવા તો પડશે જ.
હવે શેતો આ પાછું ઉપરથી વધારે શેત પડે.
હા
અલે
અમે જૂના મજૂરો બાઉ.
એમ મોન છે.
તો હાલ હું તમને કહું કરું ખરે.
લે આ કૂતરું મોસળી ગયું ફોલ.
આ તમે જો અરે તમે ત્રણ જણા માટી નાખો ને તમે બે જણા ફોડો આમ.
હા
અને મને કહી દેજો મારા હાથ નીચે રીવા.
હા અમે જૂના મજૂરો.
લે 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 હાથ મેં લે આ નેચે થઈ ગયો ભાઈ.
એટલે મામા ઉભા તો યાર
અલા યાર ડોહા તમારે એમ ના
અલા ડોહા
તમે.
કરાય યાર.
તમે યાર
એટલે છોકરા ગોળ
એટલે મામા પડતા તો લ્યા.
છોકરા ગોળ કરે સાચી વાત.
કરી રે યાર.
આ આ વાન ભાઈ છોકરાનું મગજ છે.
લે માટી ચો ઉડાડો હો?
એટલે મગજ લાગતું જ નહીં.
એ છોકરાનું મગજ નહીં મારા મામાને એમ ના કે.
છોકરાનું નહીં મગજ આવડું મોટું હે, બોડું આવડું મગજ આવડું તો
એ લીડર ને કોને કીધું લ્યા? લીડર ને જેમ કી
એટલે લીડર આવો
મગજ કેમ બહાર નહીં દેખાતું?
લા બંધ થો ને યાર તમે યાર મોણ.
બંધ ખોકી રાખો.
ના આની બંધ બંધ
ના
એ
જા.
પઈ પઈ બહુ વાટે વાટે મામા
આમ
ભણા ભણા
ભણે તો મારશે પા.
ઓય તમે યાર લડો નહીં, તમે તમે તમારું કામ કરો ને અમે આવો પેલા હોય ઘરને બનતું પેલા પેલા કાકાનું
હા અને મંદિર બનાવવાનું
ઓય હા
એનો અમે કોન્ટેક્ટ લીધો હે.
આ મંદિર બનાવવાનું હે.
પેલા મંદિર તો યાર બની ગયેલું છે તો પછી થોડું બાકી છે તો પછી
બની ગયું છે.
ખાલી ટાઈસો છોડાડવાની.
કરજો. અલા ટાઈસો અલ્પ લગાવીને એટલે માટી ફોડી દેજો, હરખું કરી દેજો.
આ આ માટી તો કશું નથી.
આ તો
લે તમે હવે ને અમારા હાથ નેચે રામ કોણ.
અલા અલા બનાસ નદીમાંથી
અલ્યા તમે
આ બા
લાયેલી માટી
હા
અરે રે ને
છે.
લે
અરે આ વધારે બોલી બા.
લાઈ તમે યાર
એ મામા
અમે અલ્યા
તમારી રીતે કરી દેજો,
હા
આ
અમે જો હવે.
આ માટી લે ઉભા તો તમે આવજો તો આ પગાર નું કો પગાર વગર તો જતા રહો.
આ લુખવાડ વેળા હોય એને વાત કરનો છે ને
અરે એ તમે પગાર પણ એક મહિના નહીં આવે તમને દાડાની હાજરી આલી દે હરી.
અલ્યા
કેટલા રૂપિયા?
તમે કોઈ એટલા પૈસા અમે કહી દો.
એટલે વન
એ ભણા એ ભણા
હા બોલ. હા મામા.
એ તમે તને આલ દે તાર આલ દે.
આ માટી જાણી પહેચાન નહીં લાગતી?
હા અલ્યા
આ તો સોરાઈ જીતી.
આવી આવી માટી આપણા આપણા ઘરે કુક પડી હતી.
હા સોરી લાઈ છે હોય ને.
હા આવી આરી જ માટી અમારા ઘરે પડી છે.
અલે એ
મંદિર માટે કોઈ માટી સુરે ના એ.
એ તમે યાર ખોટો ખોટો આરો ના
અલ્યા એ
અલા યાર તમે યાર શી નદીથી
નાખો.
અલ્યા તમે
બનાસ નદીથી લાયેલી માટી કદી જિંદગીમાં જોઈએ?
હા મામા આપણે પગાર કેટલો કરવો હોય એક દાડાનો?
હા અલે પગાર
હોય ને પાંચ રૂપિયા લેવાના.
લે તમે
અલે એમ કહું છું પગાર વધારે કઈ દે વધારે.
એક હજાર રૂપિયા ખાઈ દો.
લે
આપણે બે ના બે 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 હજાર આવશે.
હા દાડાના. ઓય
અમારા દાડાનો પગાર એક હજાર. મારે એક હજાર ને એક હજાર
ઓય યાર અલા યાર પાંચસો રૂપિયા ને સાડા
ઓય એટલો તો અમારો
પાંચસો રૂપિયા
ચારસો માં સાડા ચારસો સાડા
નહીં.
સાડા ચારસો
સાડા ચારસો.
દાડાની હાજરી સાડા ચારસો.
ત્રણસો રૂપિયા લો.
અને હું જમા લઈને આવ્યો.
ચારસો અમારા એમ તો ત્રણસો રૂપિયા લો પડી.
એટલે મોમા
હા તમે યાર થોડા તો તમારે વધારે.
હા, તમે યાર
ભણા ઓય ઓય, ચારસો રૂપિયા પોહાશી. આપણે શું કામ કરવું હોય?
હા શેતરવાહી.
પેલા પાસે કામ શેતરવાસી હોય પાસે બધા પૈસા લઈ રહ્યા અને ઓય કામ કરાશે.
હા, અને વધારે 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 બોલી તો મારો આપણે બે જણા છે.
આપણે બે ત્રણ હવે થોડા હાથ સાફ કરો.
અને અમે આ પાહુ લડતા ના પાહુ.
તને લે બધા ગાડી મૂચે પાવ.
આ વન કહેજો અમારા હાથ ને એસે નહીં પાવું.
ઓવે બા.
હા
અલા આ મજૂર લડના થારું ન કે.
કોમ પૂરું રહી જાય યાર આ બધું.
હલો, અલે આટલા ઓલે તમારા ઘરે આવે હો. ઓવે તમારા ઘરે જ આવવા આયા હો. આ પેલા મંદિર આ આવી જાય એટલી વાર.
કે પહોંચી જ ગયા.
આપણે ઘરે જતા હતા એને આપણે ફોન જ કરી દીધું.
ઓય, લીલર ના કેવું માનો, પેલું બધું સાફ કરી નાખો તો હમ કરી નાખો.
અલા ભોણા, આને ખાલી ખોટી માર નહીં ખા આપણે બેન હાથની.
બોલે મોમા પાહુ આ તારના
ઓય, શું વાત કરો તમે?
એ લીડર તું તાર ઘરનો, અમારો કામ ન છે નો.
પણ આજે અમને ચાલો તું ધમકાવી એમ તો.
એટલે આપણે બે બેન હમણાં ઉપાડી નથી બહાર નાખ્યો.
આ આ મામા આ મામા ભોણાની પાવ તને ખબર નહીં.
એટલે મોમા મારવો નહીં પડે અમને. ઓય એ બંધો યાર, આ આયો આવન પૂછી લો, મોમા ભણાની તાકાત પૂછી
ઓરા તમાર
એ બંધ થો કી ખોટી લડો ના, તને કોમ કરો પોતપોતાનું.
લો. ઓય તારી
શું તું બોલ.
લે અરે રે ને વન તાકાત ઘણી આપણે મારશી.
અલ્યા વાવાની તાકાત. અલ્યા હળી ગયેલા બે બે
લે પણ હળી ગયેલા, પણ તું એમ બળ જોયું?
બળ બળે એટલે શું
બળ એટલે તાકાત.
તાકાત ક્યાં કે લે? એમ તો માર ફાઈન તો યા સિક્સ પેક સી લે.
સિસ્ટર તે ઈયન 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 તો બોડી જોયું તું?
એટલે હાડી જાય જોત ખરા પેલા એનો હું
લે હળી ગયા પણ ઈ તો એટલે જેવું જેવું ખોય ખબર હે?
શું જો
હોટલનું લોલીપોપ ને મટન ને એવું બધું ખોય.
અરે હો ખાતા ખાવા દે કે માર બદલે ખોઈ. હું તો માર્યો પાહો બે બે. આમ પા લીડર છું હોય બીવો હું ના બીવો.
લે અરે ભણા હોય આવજે આપણે બે હ.
એ કોમ કરે તમે.
ઓય તમારું પોતપોતાનું કોમ કરો, એ તું એ કોમ કર, લડવાનું નહીં.
લા ઓય આવજે લે ભણા. અને તું કોણ કે આમાં કોમ કર કર
શું છે મોમા?
હવે નહીં તમારે કોમ કરો ને.
લે લે.
એટલે પણ આરે ઉવામાં બોલે માં
હા
એ તો મોટો છે,
મોમા રે તો પછી
ઓય
બોલશે કરે.
મોટો મોટો
એ મોટા માર મોમા હી.
એ બંધ લે, બે બેન માર્યો હમણે.
કોમ કરો. લે હમણાં તો કાઢી નાખી એમણે. હાવ કરે ઓ
કામ કરો.
એ તુલા બગાડ ના લે પેલથી ડોલા.
ઓય
લે બંધ થો કે
ઓય ડોલા, અમે તો કામ કર.
ઓય,
લે મોમા કોમ કરો કે અરે આપણે તારે તાકાત નહીં આલી આપણે કોઈ.
અરે બે બે ગાડી નીચે પાવ બોલ વધારે.
ડોગલો ડોગલો ના કર. તાર કાકાના કાકા છું, મોટો છું. પૂછતા જે તાર કાકા ના કાકા હું એકળવા આવ્યો તો એમ બેઠા હતા
ઓય માર મોમા ડોહો તો નહીં લે તું.
અલ્યા તું બંધ થઈ જા ને કે બે બે ગાડી ને છો.
તાર. કામ કરો
તમારું કામ કરો લે, બે બે કામ કરો લે.
મારું. ઓય ઓય, એટલે એમ કહું છું,
મોમા
આપણે થોડું ઘણું કામ કરો હોય હમું પછી બેસી જ જાવ છે.
કઈ બે જ આનું આવાનું તો છેતરવાના જ છે.
હા, આ ઘણું બોલી તો સમજી લેજે હોય ને શું કરવાનું થાય.
હા હા હેલો મામા, અમે અમારું કામ કરો, આવું બોલતા ના બધું
અલે આલા બે જણા એકલા એકલા લે.
લે ડોહા બા, એ આપણે લડવા ના હોય.
ઓય લક્ષ્મણભાઈ, આરા એકલા એકલા પેલું બોલો વાત કરી અમન તો કો જે વાત કરો એની.
નહીં કેવું તમને.
અલે
અમે અમારું કામ કરો વળી.
લે લીડર લીડર ને તો ક્યાં ના હમણાં માર ખાય તું.
ઈ તો તમને ખબર પડી જાય.
એટલે બંધ હોય નહીં તો કરવા દે કોમ.
હા, મેં કામ પડી જાય.
એ તમે બે જણા હારું કામ કરો ને હું પેલી ઠેલી આમ કરો.
અમે બે આ ઢગો કરી નાખો. સારું.
એટલે ભોણા
શું છે મામા?
લે તને કોઈ નહીં ને.
યાર નહીં લે, કોમ નહીં કરવું.
અરે મને કંટાળો આવે એ બે આવે
હડો આ આ આ બેઠા,
અમે ત્યાં બે હાથ છે ત્યાં મામા શું કહી?
આ બેઠા તાન શું કરો છો તાન?
એ ઊભા થો લે, ઊભા થો.
એ ઊભા છો લે.
ઊભા થો નો, ઊભા થો લે.
અલે આ તો હા પા તો હા પા તો હાથ મારતો આજો આજો.
અલે એ બાબા,
અલે પણ હાથ બાર યાર યુ તું ના કોમ ના કરું
કે છે હા હા બતાડજો હે
અરે ભાઈ, તમે તમારું કામ કરી તો હોય કોમે લગાડે, તમે કામ
હા
અરે હા
કરો.
લગાડજો કમ્પ્લીટ.
તો
લે તે એમ એમ હાથ બોના બનાવ્યા કરો.
હા તો દેખાય, આટલા હા તો દેખાય.
ઓવર એક્ટિંગ ના પૈસા તમને નહીં આલતા કોઈ.
એટલે મામા આ તો આમ કેમ કર્યું?
ઓના કોઈ ઓના કોઈ ઓના.
ખોટું ઓવર એક્ટિંગ કરો.
અલે માટી છે શું ઓના શીખો તું એ રાણી.
એટલે સોનું મોનું કામ કરો કે ડોહા.
અરે મામા આવતો ના, આપણે કામ કરે એટલે તમે તમારે કામ કરો તો
લે કામ કરો, એમ ખોટા કાઢવા પડશે.
ગાઢવા છે ને, અમે અમારા કામના પૈસા લાવવા વાત કરી, તમે નહીં હાલતા.
અલે ભણા ભણા વધુ પડતું નહીં તો તું મને છીરી છે લોહી ગરમ થઈ ગયું અંદર.
મને નહીં ચાલે. આ આપણે ઉખાડી છોડી હું તો હવે કારણ તમે સમજી જજો.
લે હોય ને કોમથી પેપડો ઉખાડે ને પેપડો ઉખાડવાની વાત કરે, એક ઈટે નહીં પડતી.
સાચી વાત લે. અને લખા, અરે અલ્પેશ રહ્યો હીરો બહુ હવે લીડર બને તારે પાવર નહીં કરતો.
એટલે એ તો મારા હાથને જરા રાખું છું, તને ખબર નહીં. એટલે આપણે આપણું કામ કરી દેવાનું વળી.
એ તમે બોલ્યા આગળ કામ કરો વાત કરી તે
અમે તો વાતો કરે એ શું હતી?
એટલે તમે
આમાં ડિસ્ટર્બ થાય.
હવે અમે ડિસ્કસ થાય વળી બોલ્યા આગળ કામ કરવાનું.
ઓ તારી હોય, તમે સાહેબ તરીકે આયા હો.
આ બધી ભેગ કરવી પડી લ્યા. અરે જો ને લીડર છું તો તો એ બધું ભેગું કરવું પડે. ના તો આ કોઈ ના પાઉ બીક લાગે મન તો. અને પોણી ભરાઈ ગયું મેનુ તો યા ઠેલીઓનો બગાડ જ છે. હારે તો હાચુકલો. એટલે આ મારી વર્ષે આ બધી ઠેલીઓ થારી, આ બધું તો આપણે બના કોમ આવશે. હું અઠવાડિયે ઘેર લઈ જઉં, કોઈને ખબર નહીં પડવા દેવી. અને આના પા આરે ને ચાર જણા સાડીયા થઈ જાય હમણાં આ બધી.
લે ભણા ઓય ઓય એટલે ઓય પાણીનું મોહલું કરીને બેસી જા.
શું છે મામા?
ચેડે છી ચેડે
શું આવ્યા?
ઓય માપે બોલ્યા શેઠું તમારો ખબર ના પડતી.
એટલે તમે નતા બાળ્યા વાત કરી હતી.
આ
માટો માટો કરી લે.
ના શેઠ હવે એટલે હું હવે અમારે જવાનું અમારે શહેરમાં મારે એટલે એટલે પૈસા આલવા આવ્યો.
તે બહાર નહીં કરતા હેડ.
સારું જા જા
હજાર હજાર અમન બેન.
યાર તમારે પાંચસો પાંચસો મળશે હેડો તમે.
અલ્યા કોમ કરો સોના મના કોમ કરો.
શેઠ જા ને એટલું અમારે સારું જ છે.
ઓય પછી તો ખબર પડી જાય આન કે અમે શું હોય.
ઓય આપણે ઓય પાણી પાણી પીવાનું મોહલું કરીને જતા હતા બે હવા. એટલે ઓય અમે પાણી તો પીવાનું, પાણી
લે ચમ આયા કોમ કરતે કરતે?
આમાં તરા લાગ.
પીવું, પાણી તો પેલી સાઈડ.
લે તો પેલી સાઈડ.
હેડો મોમા.
એટલે હેડો ભણા આવી જાય ને આપણે મંદિર,
લે મોમા, મંદિર તો આને મસ્ત બનાવ્યું હે.
આપણે દર્શન કરવું કરવું કરજો માતાજી.
ભલું કરજો માતા. હેડો પાણી પીવા હેડો, તરસ લાગી મને તો.
પાણી પીવું છે ને આપણે બે લેવા ભણા યાર કે લેતા લાગે
મને તો આપણે તો પાણી પીવું બે જેવું છે કે.
પેટમાં કોક થાય લે. અરે
એટલે આની બધી
એટલે
આપણે પહેલા બધી
ઠેલી,
ઉભા ઉભા.
આખું બોલે
આની બધી ઠેલે ઘેર લઈ જવાની છે.
લે
હવે કેલા ઠેલી કેલા જવાની વાત કરે હે.
બધી બધી ઠેલે ઘેર લઈ જાવી હાલ તો.
ફોન તા પાન ફોન નતો.
એટલે મોમા, આપણે શેઠને કહેવું જ પડશે.
હાલે લા શેઠને નહીં કેવું વાત પણ આપણે ને બ્લેકમેલ કરો.
તો હા ભાઈ, આપણે અમે આપણે વન ક્ષેત્રવાના જ છીએ કે.
હા એટલે વન આપણા હાથ નીચે વન રાખે આપણે.
હા, આ ઈડીસી લીડર રે, આપણે લીડર રે.
હા ઓય ઓય લે શું કરી?
શું કરે છે તું?
એટલે તમે જજો ભાઈ
ત્યાં હોય પાણી પીવા.
ઈ તો ઓય શું કરી? કોણ કર સોની મની
ઊંચા હાથી છે, ચમ બોલો તમે?
ઊંચા વાંચી ને હવે ઊંચું, હવે ઊંચું થવાનું તાર.
ઊંચાથી બોલવાનું તો હવે તો બોલવાનું હવે ઊંચા લે
તમે ઊંચો થતો એટલે મને આવડે પા ઊંચું સાલે બોયતરો ન કવા.
એટલે મોમા આ તે વાતો કરે.
લે લે બોલ કરજે, બોલ તો બોલ તો લે.
તઈ પેલા બોયતરો શું શું કામ છે પેલા એમ કહેજો.
થેલી ચાલો તું.
બંધ લે,
થેલી થેલી સોરી, થેલા થેલા ઉપર યાદ આવે થેલી સોરી.
અને તું વાયકણ આ શું કહેતો યાર? થેલી બધી મારા ઘરે લઈ જાવી, કોઈને ખબર નહીં પડવા દેવું ના. શું કહેતો તો?
તમે જોથી આવડી ગયા
અમે વાપરી જાય, અમે આટલે વાપરતા હતા.
વિડિયો ઉતારી, વિડિયો વિડિયો એ ઓય પણ આપણે એમ એમ ખાલી એમ એમ કહી દે, વિડિયો ઉતાર્યું મની જાય.
હા, અરે આનું અમે વિડીયો ઉતાર્યું છે, હવે શેઠને બતાડવાનું છે.
અમે કહી દે
એટલે એ જ એ રાજો કે રાજો છેડી છેડને નહીં ઉતારો.
એક અમે શેઠને એટલે વિડીયો બતાવવાના તો તું અમારા હાથના નેચે રહે જલ્દી મામા.
હાથ ને છે ઓમ ઓમ.
અમે
એટલે પણ માર મારા હાથે ના જતો તો તમે છો
એટલે તોય આજે માનતો નહીં લ્યા.
એટલે આ શેઠને બતાડી દેવાનું પાહું.
લાવજે લે લાવજે શીખને બતાવતા.
આ ડોહર્યો.
એ મારા મોમા, તને તાપ કરી છોડું તું.
હા
એટલે ડોહો તો લે કણ.
તું અમારા હાથ નીચે રહેજે ને, શેઠને બતાડી દે વિડીયો પાહું.
હો
એટલે આ તારે તમે વધારે બોલો હવે.
વધારે ને આ વિડીયો બતાડો છે તાર જવું શેઠ નહીં જવું અમારા હાથ નીચે.
લે લાવજે ભણા વિડિયો ઉતાર.
આ બરો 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 બરો. એટલે આ તારી હારા શેઠને કહી દે તો મારી નોકરી કઢાવવા માંગશે યાર, આ નોકરી કઢાવડાવશે એમ કરીને હું એને હાથને જે કામ કરવા માંડ્યો હેડો. આ હું તમારા હાથને જે કામ કર્યો હેડો
હારું.
એ તો હવે અમારે સામું બોલતો ના, પેલા નામ દે લેજે તાર પેલા
અને શેઠ શેઠ બધા પૈસા લે વેખવાન તને તો અમને કે કેજે.
અમર અમન આલ દેજે. એના પછી અમે તમને આલશે તો અમારે ઝઘડા હાલવા હશે એટલા.
તો પૈસા કમ્પ્લીટ આલવા પડી તો
હમ આલ દે આલ દે.
એ તો અમે હાલવા તો આલશે ને, હાલવા કોઈ નહીં. અમે વિડીયો બતાવી દે ઓલા ગીતા નોકરીથી ઘટે દે.
ના ના વિડીયો ના વિડીયો ના આવતા વિડીયો ના
હા, અને અમાર હાથ નીચે રહેજે પા, બોલતો ના આવે તો.
એ તો થોડા ઘણા આલ દે.
હા હા હા.
મમા, આવડું કામ થઈ ગયું હવે.
કમ થઈ ગયું.
ઓહ તારે મામા ભણા, અરે મારા વિડીયો ઉતારે ને મને બ્લેકમેલ કરી છે.
મારો સમય આ બધો એક દાડો જો ખાલી.
એટલે મોમા આપણે વિડીયો નહીં બનાવે પણ હવે છેતરી દીધા. હવે જો ખાલી આ બહુ બોલતો હતો નાર્યો લીડર યો.
હા
હવે ઓને હવે આપણે લીડર છે ઓના, અને હવે ઓને આપણે હાથ નીચે ઓને કોમ કરાવવાનું છે ઓને.
એટલે પણ આપણે શું હેડ્યા, આપણે તો બે હવાનું છે.
હા અલ્યા ભૂલી ગયો તો આપણે હેડો હોય બે જો.
લે ઓય ઓય ઓય
અરે ઉપર પેલો વાયરો હારો આવશે ઝાડ નીચે ચોયલો મસ્ત ચિકન હેડો.
હા લે
એટલે પેલો લીડર છે એટલે જ જો પેલાનો આપણો નહીં ભાવ એ ચેક આવવાનો હે.
આ તો જો આયરો દેખાતો નહીં, જતો નહીં રહ્યો.
ઓલે ચેક ઓલો જતો ના એલા જતો રહે તો ના જતો રહે, પૈસા એને ખબર હે કે પૈસા લાવવાના.
આઈ રહ્યો રે, આઈ રહ્યો.
અરે કે એટલે પેલાનો ખર ચેક બે લાખ નો.
આવો આવો.
ઓય આ તને અમે બધા જેટલી મજૂરી હે ને અને આગળ કરવાના બધાના પૈસા ઉપાડ લેજે બેંકમાંથી.
હા હા હા
ચેક એ બે લાખ ના ભાવ બધાના
હાલ લેજો બધા.
હા
દેજે. આ તો ઓયના પેલા ના આવતે ભાવ ઓયના હમણાં નથી તો હું હાલ દેવ,
એ તો હોજના તમે આલી દેજો.
ના તો હોત ના.
એ તો હું હદના દેવ, પણ આ તમારે પેલા ના છે ખાલી.
હો
એટલે
હાલાને આવજો.
એ હા,
ચા પાણી મેલાવો.
ના નહીં સાચી.
ના ના.
એટલે હા લે મને એટલે બે લાખની ચેકની વાત કરતા હતા તો એટલે
ભોણા હા વાત શું કરતો તાર? હા તાર અને પેલું પેલું આપણે હાથને જે કેમ આમ કરતું તું?
એન પાનથી આપણે ચેક લઈ લેવો જ છે કોમે. જો હાલો આમ વાન મારા ઓળશે હારે બે બે લાખ આલી ચેક ચેક આલે બે લાખનો, આપણે તો પાંચસો પાંચસો રૂપિયા આલી ઘાટ મેલી.
હા ઓય ઓય હા હા લે ઓય
ઓય તને તને પેલા ને હાલ શું આલ્યું
એ તો કાગળ આલ્યું હતું એમને,
લે લખાજો નેજો આઈ.
તનું કા વતાડજી કાકા
પણ એમને એમનું કાગળ છે આ તો ખાલી એમનું ખાલી
વતા અમે વાત અમે વાપરી વાત વાપરી ભાઈ તને
અલ્યા અમે ઓફિસ
ચે.
અન અન તું અન તું
બે લાખનો ચેક આલ્યો કે નહીં
ઓહો ઓહો
અન તું માતાજી સિમેન્ટની થેલીઓ સોરત તો અમે ના પાડીને કે તું સોરત તો તાર ઘરમાં કદી સારું ના આવે.
તને સિમેન્ટની ઠેલીઓ સુરન વાતો કરો હો.
અલે આ તો કશું નહીં.
એ તો કશું નહીં કશું નહીં, તમે જો ને પેલો કામ કરો ને
એટલે પેલા અમે ત્રણ જણા હતા અને પેલા સિમેન્ટની થેલીઓ સોરી
અલ્યા પણ અમન તો કો વાત અમે જાઓ.
તો કીધું જ ખરી કે
તો જો હેડો જો હેડો
હા તમે જતા
સિમેન્ટની થેલીઓ સોરી.
જો હેડો
તમે તો એમ નહીં કરવાનું.
એટલે જો કે કોમ બોમ કરવું નહીં ને અમન કાઢવાય.
હા
આ પાણી પીવા આયા વાત કરી દે
પાણી પીવા આવ્યા.
પછી આના પાણી પીવા આવ્યો તો
તો આવે છે અમે પાણી પી.
તમે કામ કરો ને હવે.
અલ્યા ભાઈ તું એ નવાઈ નું લીડર હે મોટો.
ઓય તું કોઈ લીડર બનાવવાનું નહીં.
ઓ બંધ લે.
બંધ કરો જાઓ પાવ. હજી કોણ મારી ખબર નહીં લે. હમજાજી લે ભણાવન હમજાજી
એટલે એ ભણા ડોહા ભાઈ લઈ જા ખોટા અમને.
લે.
ઓય એ લખમણ, તને આની ખબર નહીં હજુ.
લે શું યાર તું એ વન જેવું થઈ ગયો.
વાને ખબર પડી ગઈ, વાને પહેલા ખબર નથી, હવે વાને ખબર પડી ગઈ.
હા
અલ્યા આ તો ડોન થઈ ગયા હવે
તમે જતા રહેજો.
ઈ તો અમારો અમુ આવો એટલે ખબર પડે.
ડોન ખબર નહીં.
એટલે ગજી એટલે અરે કોક સુરવાન વાત તો કરી હતી, આપડે કોઈ વાત ઓઠે ઓઠે હોભળી જ પડશે.
હા તમે જો.
આપણે ઈજા કોણ કરતા નહીં પા એને કોઈક બેવડો મંત્રી નહીં નાખે
હા શી ખબર. પેલું અલ્પેશિયું એને ભેળું થઈ ગયું અને આપણને ધમકાવે.
હા હા હેડ હેડ વાત હોભળે હેડ ગઈ એની.
અરે આપણે ઓઠે વાતો કરો ભાઈ આવે.
વાડે આવે પેલા આપણે પાછા આવશે હમણાં.
હા આ બે હોય બેસીને વાત કરો.
હા સાહેબ
એ પેલાને ચેક આલે તો એનો લાવવાનો તમે
એ ચેક કયો થઈ રહ્યો?
ચેક હતો. અમે ભાઈ બધી વાતો આપણી તમારી બે લાખનો તમે ચેક આલ્યો.
અમે વાત હોભળી. અરે ફોન કરજે આવજો બતાવો લે હજી કોણ
વિડીયો બતાડો, વિડીયો બતાડો ચેક લા.
હા રાજ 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 બે બે અડધા અડધા કરવા પડે.
હા,
અડધા અડધા નહીં.
બે જો એક લાખ પચાસ હજાર વર્ષે કોઈ કશું વાંધો નહીં, પણ એક લાખ આપણા, એક લાખ ઈયના, ત્રણ ચાલી.
સારું મામા હાલો ને એક લાખ ચાલ ચકલા અડધા તમને આવી દે.
હાલો તો માર પણ રાખો.
આમાં લાલો કે હાલો વિડીયો બતાડો મામા આંતા તો તમારા પાસે રાખો.
હાલો
લા મારી ગીતા પર.
માર તો દૂધો નહીં દેખાતો.
સંભાળી રાખજો પાટું, ખોવાઈ ના જાય.
હવે હવે આપણે હાથની નીચે આવી ગયો હે કોણ તો આપણે અંબાઈ લે પેલું લખમણી ને એ બહુ બોલે પા.
હા હા,
એ હો ભાઈ, એટલે વધારે બોલો ભાવ.
આ પેલા બે મારો ના ના મરાય
હવે મારા અડકી બધા બે જણા થઈને મારો.
ના. હવે અમારા પાસે તો પૈસા આવી જાય મામા, એટલે આપણે શું કરવા મારો?
ના, હાથ સાફ કરવાનું બાકી.
હા ના મામા, એ તો ભૂલી ગયા. આપણે તો પહેલા વાત કીધી હતી, હાથ સાફ કરવાની.
હવે તને હું આયે વાતનું કીધું તાણી.
હાથ સાફ ઈ તો અમારે હાથ સાફ કરવાના.
છે ને આજ કરવા વાત.
ઈ એ અમારી વાત તાર તો લે આની વાત.
તમને એક લાખ રૂપિયા કાલ આવી દે, તમારે પછી એક લાખ નું જે કરું કરજો મામા, આપણે લાખ રૂપિયા આવી જાય.
હા
અને આમ તો કહો, પેલા બેન તમે આલજો.
તમે તાર હાલવાના, અમે તો લાખ રૂપિયા આવી દે. તાર જોવાનું,
મુશે ના હાલો, પણ તમે ના લે.
હાલે ભણા, આપણે હાલ દેવી તો હવ
તાર જોવાનું એ બધું. અને મામા તમે સમજતા તો નહીં હીરા કે
અલે અરે કશું નહીં માગતેલા, ખાલી બે બે હજાર જ માગે. હાલ દો કી.
બે બે હજાર નહીં, એમ તો પચાસ હજાર તું લઈ લેજે ને પચાસ હજાર એમ બેન ભાગમાં હાલ દે.
દેખો, અમારે લુખવાડ બનાવવાનો હે.
પચીસ પચીસ આવી એટલે તને પચાસ હજાર તો હાલો, પચાસ હજાર આવી દે અને તું પેલા લાવી દેજે. એમાં અને આપણે લાખ રૂપિયા લઈ જવા
હ
તમે લાખ રૂપિયા લો ને, અમે પચાસ હજાર જ હાલવાના.
મોનું
જાણી અમે તું અમારા હાથ નીચે.
લા એ તારથી તો ઊંચો હું.
મોનું નહીં મોનું એમ કહેજે.
મોનું આ મોનું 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 મોનું.
વિડીયો બતાડો, વિડીયો બતાડો તો પેલા લાવી દેજે.
ઓ તારી મારા ઓળશ્યા પૈસાની ફેવરેટ કરી. આ તો આપણા પાસે કોમ કરાય કરાય કરીને હું પાસે ગુલામ થઈ ગયો.
હા હા હા,
તું મોમા ભોણા લઈને આવ્યો તો હવા દે
એટલે પણ મને શી કરાવવા નીકળશી?
શી આય નેકળશી. હવે જોઈ લીધા આપણે હવે ચેટલો બે બે હજાર આવીને ઉભા રહ્યા. મને નહીં લાગ શું શેઠ ના કહી દે?
પણ આપણે શેઠને કહી દે.
શેઠ તો જ્યાં
શેઠ ચો ગયા?
અમદાવાદ જતા જ્યાં નતા કહેતા.
પછી તો પાછા કોણ જોવા આવશે એટલે કહી દે આપણે.
હવે શું કહો, બે પૈસા તો હવે લઈને જતા રહે, આપણે કોમ તો પટી જાય હવે. પોત દાડા કોમ છે હવે.
પણ ઈ ઈ ઈ શેઠ આવશે એટલે આપણે એ તો એ નોકરીથી ઘટાઈ નાખશે.
લે શું પણ પોત દાડા કોમે શું શેઠ કાઢી ચેક તો આલીને જાય હોય ને બે લાખ નો.
તો હેડ આપણે લેવો હોય
એટલે હોય ને વાત સી રીત કરી, આપણે પણ ફોન નહીં ને હવે રેકોર્ડિંગ કરીને ડાયરેક્ટ મિલ દો શેઠ પાસે.
એ પણ આપણે એમ કહો કે અમે વિડીયો ઉતાર્યો તમારો, તો શેઠના શેઠના ફોનમાં મેલ દો અમે.
એટલે પણ યાર પેલા પેલા અલ્પેશને ખબર હે કે આપણે પણ ફોન નહીં.
અને એ ફસાણ
હું એમ પાસે જાઉં કે પીણી કોમ કરવા જાઉં?
ફોન થાય.
શું વાતો કરતા હતા?
તમે કેમ આયા હોય કે?
અલા તો કશું નહીં લ્યા. અને તમે કેમ આયા હોય?
આ તો પાણી પીવા આવ્યા હતા આ સાઈડ થઈ.
અને હોય શું કરતા હતા આટલે?
હા, તમે કોઈક પૈસાની વાત કરતા હતા
એટલે ચલો પૈસા છે વાત.
ચી ચિયા પૈસા વાળી?
એટલે હેડો ભાઈ, શેઠ ચેક આલીને જાય બે લાખ નો કોક.
એટલે આને ચી વાત કરી લ્યા?
અલ્યા તમે તમે બધા આને ઓફર કે ના કમળો તને ખખડા બે લાખ ની બાપે રે.
બે લાખ ની એ એ
એ તું માપે રે લે, માપે રે લ્યા,
એ માર મોમા અમુ ના બોલ.
એ એ તું એટલે કેમ
માપે રે.
અલા મોમા યાર મને ખાઈ
યાર વાળું થઈ ગયું? તમાર વાપરવા
અલા ભાઈ એ તો અમે બધા વાળું છો.
બોલ બોલ બોલ.
વાપરવા ફેરફાર છે. તમાર વીસ હજાર કઈ જાય એ તો અમે તમાર વધના પૈસા આલવાના.
તો તમાર કોનમાં કુકડા પાડી જાય, તમને શું ખબર?
એટલે કુકડા લે, કુકડા તો દેખાતા નહીં, જોઈ નહીં મળતા.
એટલે હું કાલે જ પાડ્યો તો, હું તો કાલે જ પાડ્યો તો.
અલે એ તો રાતના આવી.
એટલે ભાઈ તું પાડ્યો છે, વાન ભેગો ના ભેગો થઈ જાય ને.
હા, તમે સોના મને કોમ કરો, કોમ કરો.
કોમ કરો ને તમે, કોમ કરો.
તે શું કામ કરો? લા અમાર પૈસા, અમારો ભાગ.
વાયન તો મેં આ વાયન તો કહું.
ચિયા ચિયા પૈસા
ચૂપચાપ બેસજો અને અમાર પંચોતેર હજાર આલી દે, બીજું કશું નહીં. નકે અમે શેઠ પાસે હેડ્યા.
ઈ તમાર વન પાણી ધોવા, વન પાણી ધોવાનું, અમાર નહીં ધોવાનું.
શું આમ પાણી જોવાનું? આ તો હવે તમારે ભેગું થઈ ગયું, તમને કોમે નહીં કરવા દઉં.
હા
અમે લાખ રૂપિયા આલે, તમને ખબર?
એ
તમે લાખ રૂપિયા નહીં લીધા?
ઈ તો અમે તો લો
દસ એના લાખ રૂપિયા લો, હમણે આયો છો ને
તમે છે ને લાખ રૂપિયા લો.
ઈ તો એ તો અમાર બધું, ઈ તો અમાર થઈ ગયું.
લેવા.
તમાર પાણી પણ લેવા પૈસા જરા
એ
આ તમારે
જાય.
મોમા પણ માફી બોલો.
માર ફાઈન લેવા, એ માર ફાઈન લેવાના.
હા, અમે તો હેડ્યા શેઠ પાસે, કશું નહીં.
ના ના રવા દો કે લ્યા, રવા દો.
ના નહીં જાવ છે ભાઈ.
હા હું આલું, હું આલું.
કોની અકલ ઠીકાણે લગાવ.
એ
માર સાથમાં હારો તમે
એ
એ ડોહા બેસી જો.
રવા દો કે રાહ દો ડોહા.
આ પણ ચાંદના બોલો તારી.
એ ડોહા ના કે મારા મોમા સીધા
આ તાર મામો, તાર મામો.
એ ડોબા, ખોટો તમારે ભણીએ મારો પડશે, મોન આલીને બોલું એટલે.
ઓ ભાઈ રાધ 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 રાધ.
લે આવજે લે. એ
એટલે મોમા બે તમે યાર.
એટલે તમારી ડોહા એક તો તમે કાળા છો ને તમારી જીભ એ કરતા નહીં હારા લાગતા.
એ તમે માર માર મોમા કેમ તાળો
ઓય ઓય
એટલે નેકળની ભાઈ.
કરો? એટલે મોમા મારા પડશે હમણે.
એ એ તું છેટો ને લા દે.
તું અમાર આ વાન સમજે લે તું.
એટલે નેકળો ડોહા બે
લડો લડો લડો.
એ એ માપે માપે.
એ ડોહા માપે માપે.
અલે એ તું આમ સમજતા લે.
ઓય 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 એ એ રાધ લે.
એ
તું એ ડોબા રાધો કે લે. લે મને માર કેવું મોનો, માર કેવું મોનો. લે હાલ ઉભા રહો, હાલ ઉભા રહો, હાલ ઉભા રહો.
અરે મોમા
માર કેવું મોનો. એટલે
એટલે કશું
આવા તો કે લે.
રવા નહીં દેતો, રવા નહીં દેતો.
એટલે આપણે બેંકમાં જઈને પૈસા ઉપાડી લે, ભાગ પાડી દે.
અલા અલા મોમા લે તમે અરે બગાડો લ્યા.
રાધો.
ના ભણા
અલા રાધો કે લે.
એટલે લડવાનું બંધ
માં ભણા
અરે શેઠ અલે, શેઠ શેઠ અલે અલે ડોબા તમે શેઠ આલે.
કરો કે.
ના
અરે મોમા તમે જોડા લ્યા.
શેઠ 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 વાપરો કે ભાઈ શેઠ.
આ શેઠ આયા ડોહા.
આ
એ શેઠા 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 એટલે શેઠ
અલા મોમા લે બચાવો.
લે બંકે બંકો આલો ને
લા લડવાનું બંધ કરો કે
અરે શેઠ નતા લે, શેઠ નતા એટલે હું એમને કહું.
અલા તું બકાવી લે તું તો.
હા પો ઉપર ઉપર આપણે બે લાખ નું ચેક હે ને, હા
લે તું એ શું બકાવી તારી?
ઓય ના હવે તો ઓન નહીં
બધા અડધો અડધો ભાગ પાડી દે
એ ભણા ભણા
હાલવા, ઓન નહીં હાલવા હવે તો.
એ અમી બાબા
બધે ભાગ.
શું કે મોમા?
પંચોતેર આલે અમે.
લા ભણા, હું એમ કહું છું, પેલું અલ્પેશ મને માર નહીં ખાય.
ઓ આઈ આપણે આજે છે ને આપણે પેલા વિડિયો બતાવી દે હમણે.
હમ અલા માર મગજ પેલું થઈ જાય હમણાં મહી નાખું.
ના પણ આપણે તો વિડિયો ઉતારે.
શું વાતો કરતા રહ્યા તમે?
લે પચાસ હજાર નેકળી કાઢો.
પણ રીચમ કાઢો છો આવી.
માર આ
એ એ રોકડા લઈને આપણે ભાગ પાણી લઈ રહ્યો બધા.
હા, અપા ભૂલ ભૂલ તો ના, એક લાખ અમારા છે.
હા, એટલે બંધ તમે યાર હવે.
હડો લે યાર. એક લાખ અમારા.
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.